તો દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના અભલોડ ગામે વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે ટેન્કરમાં ભરીને લઈ જવાતો દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે દારૂ સાથે બાળ કિશોરની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પોલીસે 3 લાખથી વધુનો દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. જેસાવાડા પોલીસે 8,21,360નો મુદ્દામાલ જપ્ત કરી ફરાર આરોપી કિશન નગજીભાઈ ભાભોરને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે જેસાવાડા પોલીસને હોળી અને ધૂળેટી તહેવાર પહેલા મોટી સફળતા મળી છે. તો જેસાવાડા પોલીસને બાતમી મળી હતી કે મધ્યપ્રદેશમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો ટેન્કરમાં ભરી લઈ જવામાં આવી રહ્યો છે. તેના આધારે પોલીસે અભલોડ ગામેથી ટેન્કરમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળ કિશોરને ઝડપી પાડ્યો હતો. જ્યારે છરછોડા ગામનો કિશન નગજીભાઈ ભાભોર ફરાર થઈ ગયો હતો.